નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 18/2/2026, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1200થી 1600 રૂપિયા, જીરું 2500થી 4250 રૂપિયા, એળા 1220થી 1220 રૂપિયા, ચણા 1000થી 1055 રૂપિયા, મરચા લાલ 1500થી 8282 રૂપિયા, મેથી 800થી 1225 રૂપિયા, અડદ 1050થી 1330 રૂપિયા, મગ 1400થી 1400 રૂપિયા, તુવેર 1150થી 1470 રૂપિયા, ધાણા 1200થી 2100 રૂપિયા, સોયાબીન 900થી 1012 રૂપિયા, બાજરી 300થી 480 રૂપિયા, તલ કાળા 2200થી 3250 રૂપિયા, તલ સફેદ 1300થી 1820 રૂપિયા, ઘઉં ટુકડા 415થી 520 રૂપિયા, ઘઉં લોકવન 400થી 500 રૂપિયા, મગફળી 1050થી 1580 રૂપિયા, કપાસ 1250થી 1590 રૂપિયા.